ન કહેવાય, આવા નામ દેવાય. માં મોઢી હાલો, આવા નામ નો હાલે. તક્ષા તક્ષા.
આપનું શું નામ છે બેન?
મારે વૈશાલી પટેલ.
વૈશાલીબેન પટેલ, ક્યાંથી આવો?
કેનેડાથી આવ્યા છે.
કેનેડાથી આવો. કેટલા રૂપિયા લીએ?
મારે 51,000ની માનતા.
51,000 રૂપિયા. આપો, બાપુને આપો.
તારી નણંદ કેટલી છે બેટા?
મારે અન્ન ક્ષેત્રમાં.
તારી દીકરીઓ કે બેન નણંદુ કેટલી છે?
બહેનો ચાર બહેનો છે, ત્રણ નણંદ છે.
નણંદુ તારી નણંદની વાત, તારી બેન નો હાલે.
ત્રણ નણંદ છે.
તું બોલ માર ભાઈ. હે, આ ત્રણ નણંદ ને આ દીકરીને આ 51,000 મોગલે 151 ગણી શીખા લીધી.
ત્રણ નણંદ છે.
હાલ આ રૂપિયા.
બોલ મોગલ માતની.
એક વસ્તુ અહીંયા રૂપિયો મુકાતો ને રૂપિયો મૂકનારને ઠાર મારે છે. રૂપિયા ને ક્યાં લેવાનું? અપમાન કરો તમે. દીકરીઓને આપી દો બેટા. મા પાસે તમે માગો, માં આપવા વાળી છે. આમ કરી તો બાયું છે બેટા. આને હું રૂપિયા લઈને જાઉં? હોના ચાંદી કઈ ભરવા જવું છે?
મારી દીકરીની બાધા માની હતી એને દવાખાનામાં.
આવી ગયું બેટા. હાલો.